તો આપણે કાલે 5:30 વાગે કાલે બેઠા હતા બસમાં અને બીજા દિવસે સવારના 10:30 વાગ્યા છે અને આપણે પહોંચી આવ્યા છીએ Da Nang, Vietnamની સિટી નંબર 2 મારી ટૂરની, અને જે મને બહુ જ ગમતી હતી એ જગ્યા જેમાં Ba na hills ને બધું છે ને, ગોલ્ડન બ્રિજ એ બધું, એ જોવા માટે. તો અહીંયાથી હજુ આપણે 6થી 8 કિલોમીટર જવું પડશે. બાય ગ્રેબ કરી લેશું અમે. બસની જર્ની આમ લાંબી હતી પણ એમ કમ્ફર્ટેબલ હતી, સુવામાં વાંધો ના આવ્યો, નીંદર બહુ સારી આવી ગઈ. એટલે અગર તમારે પૈસા બચાવો થોડા ઘણા તો ભાઈ હું તો એમ સજેસ્ટ કરીશ તમને કે તમે બસ બુક કરો કે એવું નહીં. ટ્રેનમાં બી ઓલમોસ્ટ આટલા જ વાર લાગે છે, 1-2 કલાક ઓછી લાગે છે, બહુ ફરક નથી પડતો. એના કરતાં તો પછી તમને બસ આ બસ બહુ હાફ પ્રાઇસમાં પડી જશે. તો આ છે આપણી હોટલ, આ સલીના હોટલ છે આ વાળું. આમાં આપણે લગેજ બધું મૂકી આવ્યા છીએ. અને એમાં એવું છે કે ભાઈ અહીંયા મેં તમને પહેલાં વિડીયોમાં જ કીધું કે બધી જગ્યાએ ચેક ઇન ટાઈમ જે છે ને 2 વાગ્યાનો છે અને અત્યારે વાગ્યા છે 11:10. એટલે મેં તો રિક્વેસ્ટ કરી તો એ કીધું 1 વાગ્યા સુધીમાં આપી દઈશું, કેમ કે 12 વાગે ચેકઆઉટ ટાઈમ હોય તો 1 કલાક સાફ કરતા થાય, તો એ કદાચ આપણને મે બી 1 વાગે આપી દેશે. તો બાજુમાં બીચ વગેરે છે, ત્યાં જવું, થોડું ફરી આવું ત્યાં સુધી, પછી ફ્રેશ થઈ પછી લંચ કરીને પછી ક્યાંક જશું. આજ તો વળી પાછું મેં તમને કીધું આજની સિટીમાં આજે ડે છે ફ્રી ડે છે, કોઈ ખાસ એવી એક્ટિવિટી કે કરવાનું છે નહીં. બાકી જોઈ લો કેવી છે સિટી, એક્સપ્લોર કરી થોડું નાનકું મોટું અને જોઈએ. બાકી મસ્ત છે આવી રીતે જો સિટી તો. આખી સ્ટ્રીટ છે બંને સાઈડ કેફે ને આ તમે રેન્ટ કરી શકો સ્કૂટર. તો સ્કૂટર રેન્ટ કરવામાં ઘણી વસ્તુ ફાઇન લાગે ને, એક તો ઊંધી જગ્યાએ ચલાવવાનું છે ને એટલે થોડું કન્ફ્યુઝન થાય, એટલે આપણે ગ્રેબ કરી લઈએ છીએ હરેક જગ્યાએ. અને બાકી તો પગે પગે જિંદાબાદ. લગભગ તો મેં અત્યાર સુધીમાં કર્યું છે, લગભગ પગે પગે જ કર્યું છે. કોઈ કોઈ દૂર હોય તો ગ્રેબ કરી લઉં. છે અહીં એશિયામાં પણ જે આ સાફ સફાઈ ને એવું બધું લાગે તો એવું લાગે કે ભાઈ આ યુરોપ સાઈડની કન્ટ્રી છે. પણ ધીરે ધીરે હવે બધી જગ્યાએ થોડું શું સિવિક સેન્સ ચેન્જ આવે છે, તો એ હિસાબે મને લાગે છે કે બધી જગ્યાએ ફરક આવી જશે. સામે ઝૂમ કરીને બતાવું તમને તો જો આ બીચ છે, ત્યાં જાઉં છું હવે. જો કોઈ નથી ને તો ઊભા છે બધા ટ્રાફિકમાં, કોઈ જશે નહીં એવી રીતના. એટલે કે ફાઇન આવી જાય ને, બીજું તો કાંઈ બીક ના હોય આ લોકોને, ફાઇનનો બીક હોય.
આમ તો વ્યૂ એટલો મસ્ત છે ને, એટલે ગરમી લાગતી નથી. અને ઇન્ડિયન રેસ્ટોરન્ટ નજીક છે મારી હોટલ કરતાં બી, 450 મીટર છે. તો પગે પગે પહેલાં પહોંચી જવું ત્યાં અને પછી જમીને પછી હોટલ જાઉં, ચેક ઇન કરી લઉં. ત્યાં સુધી મેં બી થઈ જાય, વળી ત્યાં વેટ કરવો પડે, કેમ કે હજી કોલ નથી આવ્યો મને ત્યાંથી. બાકી પહેલી ઇમ્પ્રેશન તો સિટીની બહુ મસ્ત છે, બહુ સારી છે. મને લાગે છે કે અહીંયા વધારે મજા આવશે hanoi કરતાં બી. hanoi બી બહુ સારી છે, પણ અહીંયા તો વધારે જ મજા આવે છે, કેમ કે બીચ વગેરે છે ને એટલા માટે. તો ફટાફટ પહોંચી જાઉં હું ઇન્ડિયન રેસ્ટોરન્ટ, જમી લઉં અને પછી હોટલ પર ચેક ઇન કરી લઉં. તો આપણે જે હોટલમાં સ્ટે કર્યું છે ને, એ આ રીતની છે, આવી રીતના, લાઈક સલીના હોટલ. બરોબર રેટમાં છે, સમજી લો ને તમને 1500થી 2000ની વચ્ચે પડી જાય છે. એ સારા રેટમાં કહેવાય અને સારી હોટલ છે. અહીંયાના પ્રમાણે થ્રી સ્ટાર છે, આપણા પ્રમાણે ફોર સ્ટાર છે. આપણે રૂમ અલોટ થઈ ગયું છે અને આવી બાલ્કની છે અને રૂમ ટૂર તો કરવો જ પડશે. તો આવું છે કંઈક રૂમ, એક કિંગ સાઇઝ બેડ, એક વ્યૂવાળી આખી ફૂલ સાઇઝની શું કે વિન્ડો. વ્યૂમાં તો ઠીક છે. હવે એકદમ તમે કહો ને, આપણે ગલી છે તો ગલીમાં તો ઠીક છે, સામે હોટલ જ છે અને સેવન્થ ફ્લોર ઉપર છે આ વાળો. એક ટીવી છે, કિટલ છે અને આ વાળો તો ડોર આપણા માટે નથી જ. એન્ડ I think washroom મસ્ત, બાથરૂમ તો મસ્ત છે ભાઈ. પેલા કાર્ડ આપણે પંચ કરી દઈએ ને તો ચાલુ થઈ જશે બધું. તો જો આવું એક વોશરૂમ છે અને બધું એસેન્શિયલ જેટલી વસ્તુ જોઈએ એટલી બધી છે જ. અને આ તમને બધી વસ્તુ કંઈક બધું ટેક્સ સાથે 1500-1600માં કંઈક પડ્યું. તો અગર બજેટ ટ્રાવેલિંગમાં તમારે હોસ્ટેલ પસંદ નથી, તમને હોટલ રાખવી છે, તો આવી રીતમાં બી તમને ડીલ મળી શકે છે. આ ડીલ મેં અગોડામાંથી લીધી હતી. એમાં booking.com ને ઘણા બધા એપ્સ છે. કોઈને ક્યાંક કન્ફ્યુઝન હોય તો મને ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી શકો છો બુકિંગ રિલેટેડ, તો હું તમને કહી દઈશ કઈ કઈ હોટલ જે છે, જ્યાં હું રોકાણો હતો, કયા રેટમાં પડી હતી એ રીતમાં. અધરવાઇઝ તમારે કોઈ એપ વિશે કોઈ બી માહિતી જોઈતી હોય તો બી તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. ઇન્સ્ટાગ્રામમાં Hit's Ahir Vlog કરીને છે. અલમીરા જોઈ લઈ કઈ રીતની છે. ઓહ, ઘણું લોન્ડ્રી બેગ પણ છે. વિચારું છું શું છે અહીંયા રેટ ને, તો લોન્ડ્રી જે છે ને વોશ અહીંયા જ કરાવી લઉં, એટલે વાંધો ના આવે આગળ જતાં. ચાય માટે બી પાણી બધું આપેલું જ છે. બાકી બીજી બધી વસ્તુ હશે અહીંયા. જો આમાં એ ચાર્જેબલ હશે. હા, આ બધી વસ્તુ ચાર્જેબલ છે. આ ચાર્જેબલ છે. રેડ બુલ, અહીંયાની રેડ બુલ અલગ છે આપણા કરતાં ત્યાં. આ જો, ઠીક છે, આપણે તો આવું કાંઈ પીતા નથી એટલે ચાલશે, આપણે પાણી બરોબર છે આપણા માટે. તો રિસેપ્શનમાં ગયો હતો કે ભાઈ લોન્ડ્રીના શું ચાર્જેસ છે, કેમ કે આ 3 દિવસ થઈ ગયા છે, કપડાં મેલા છે સાથે, તો ઈચ્છા થઈ કે ચાલો એ વોશ કરાવી નાખો ફટાફટ, એટલે બધા ફ્રેશ કપડાં સાથે હોય તો વાંધો નહીં, ખરાબ ના કરે. તો એમને કંઈક કીધા કે 1 કેજીના 14,000 રૂપિયા, એટલે 14,000 રૂપિયા પ્રમાણે આપણા થયા 134 રૂપિયા આસપાસ. તો મેં કીધું બરોબર રેટ છે, એટલા તો હોય જ. અહીંયા કિલોના હિસાબમાં વોશ કરી આપે છે 134 રૂપિયા. આપણી પાસે કદાચ મે બી કેટલા હશે, 3-4 કિલો, તો 400-500 રૂપિયા થશે લોન્ડ્રીના. સમજી લો ને, એક જોડી તમને અગર વોશ કરાવી હોય ને તો શાયદ 100 રૂપિયાના આસપાસમાં પડે તમને. પણ ઠીક છે, ઓછા કપડાં હોય તો સામે વજન ઓછું હોય તો સારું રહે. આ વખતે હું કપડાં વધારે લઈ આવ્યો હતો, તો આ બધા વોશમાં આપવાના જ છે. ફટાફટ એને વોશમાં આપી દઉં, પછી આરામ કરું થોડી વાર અને સૂઈ જાઉં. ભાઈ ગુજરાતીઓને ચાય મળી જાય, થેપલા મળી જાય, એ પણ વિદેશમાં તમે ફરવા ગયા હોય, એમાં બીજું શું જોઈએ ભાઈ. તો સાંજના વાગ્યા હતા કંઈક 3, 3:30 જેવું, લાગી છે ભૂખ, તો રેસ્ટોરન્ટ બધા બંધ થઈ ગયા હશે, તો ચલો આપણી પાસે તો ઓપ્શન હતા જ. તો આ છે ગિરનારની ચાય, જે હું સાથે હંમેશા કેરી કરું જ છું, મસાલા ચાય, સાથે ઘરેથી બનાવેલા ખાખરા અને બાકરવડી. બીજું શું છે, આ તો ઘણા બધા નાસ્તા છે સામે, પણ આપણને આમાંથી શું હોય કાંઈક નક્કી નહીં, એટલે એ ખાઈ ના શકીએ આપણે. તો આપણે ઘરેથી લઈ આવીએ એટલે આપણું ઇન્સ્ટન્ટ ટી મળી ગઈ આપણને, થેપલા અને બાકરવાડી, બીજું શું જોઈએ. તો આવી મજા આપણે જે ગુજરાતમાં ઘરે આપણે ખાતા હોઈએ એવું જ સેમ મજા તમે વિદેશમાં બી જાઓ ત્યારે આ બધું સાથે લઈ જવાનું, એટલે મજા આવે તમને નાસ્તો કરવાની ત્યારે. તો આપણા હોસ્ટેલથી ઉપર આપણે 9મા ફ્લોર પર આવી ગયા છીએ, તો અહીંયાનો વ્યૂ કંઈક આવો છે અને એની સાથે સાથે આમાં સ્વિમિંગ પુલ પણ છે જ, સાથે ઇન્ક્લુડેડ છે આપણામાં, સવારના 6થી સાંજના 7 વાગ્યા સુધી. તો ફરી પાછી આપણે ગ્રેબ બુક કરી લીધી છે અને હવે આપણે જાય છીએ Han Market. Han Market અહીંયાની મોટો મોલ યા તમે શોપિંગ સેન્ટર કે જે કહી શકો એ રીતનું છે, જ્યાં બધી અહીંયાની લોકલ પ્રોડક્ટ મળી જાય છે, ઇવન જીવન જરૂરિયાત બધી વસ્તુ મળી જાય છે. અહીંયા ટ્રાફિક જોઈ લો, આવી રીતના એકબીજાને ઓવરટેક કરે છે. અહીંયા ટુ વ્હીલરમાં તો અહીંયા ત્રાસ છે થોડો થોડો, આપણી જેમ જ. તો ભાઈ લોકો, આ છે Han Market. અહીંયા બધી પ્રોડક્ટ મળી જાય છે આવી રીતના, જ્વેલરી રિલેટેડ યા ઘણી બીજી બીજી બધી પ્રોડક્ટ છે. આ જો ટોયસ છે કિડ્સમાં, ઘણા બધા પ્રોડક્ટ મળી જશે તમને.
પછી જોઈ ચશ્મા લેવા છે, જોઈ લેશું. તો આ ટાઈપની બધી પ્રોડક્ટ તમને અહીંયા મળી રહેશે. ચશ્મા સારા છે, એક સેટ થાય તો જોઈ લો પછી. બાકી આવી રીતના ટોટલી માર્કેટ માર્કેટ જ છે. તમે જે ગલીમાં જશો બધા શોપિંગ કરી શકશો તમે. ખાવાની વસ્તુથી લઈ તમારા ટોયઝ હોય, ઘરની કોઈ જરૂરિયાતવાળી વસ્તુ બધી બધી મળી રહેશે. કોફી, ચાય, ઘરની સમજી લો, અખરોટ છે, બદામ છે. અહીંયા કોફી ઘણા ટાઈપની મળે છે, અલગ અલગ ટાઈપની કોફીઓ બી છે. છે જગ્યા મસ્ત આખી. હજી ઉપર બી છે આખી. આ જો ઉપર બી કપડા માર્કેટ ને બધું છે. જોઈએ કઈ રીતનું છે, શું છે ત્યાં. આ બધી કોફી, ચોકલેટ્સ, ડેટ્સ, લેટ. તો આવી રીતના બધી માર્કેટ છે. ફૂલ બંને સાઈડ આખું ભરેલું જ પડ્યું છે. જે વસ્તુ જોઈએ તમને મળી જાય. આ જગ્યા આખી કપડાઓની છે. જો બધી કપડાં મળે છે તમને. આઈ લવ Da Nang. હવે ગર્લ્સના કપડાં છે બધા. હવે ભાઈઓ માટે બી છે અહીંયા તો ઓપ્શન, જો ઘણા બધા. આ ઘરે પહેરવાની વસ્તુ છે, પણ અહીંયા પહેરી શકો તમે આ તો. બાકી આઈ લવ Vietnamના ટી શર્ટ્સ. ઈચ્છા છે કે આ Vietnam વાળું ટી શર્ટ લઉં કાંઈ બી. ચલો એ જોઉં. ઘણા બધા છે જો ટી શર્ટ. આ ટી શર્ટ ગમે છે મને Vietnam વાળું. જોઈએ બાકી કેવું લાગે છે આગળ. લોકલ આવે તો કાંઈ બી લેવું જોઈએ, રાઈટ? જ્યાં નજર પડે ને ત્યાં એ જ વસ્તુ છે. જેમ કે આના અહીંયા 50,000 રૂપિયા છે, એટલે કંઈક તમને 150 રૂપિયા જેવા થયા. ભાઈ જેને ખરીદી કરવી એનામાં ભાઈ Han Market આવજો. ખાસ કરીને ગર્લ્સ અગર કોઈ વિડીયો જોતી હોય તો ખાસ આવજો. આ તો ઠીક છે, ઓલી સાઈડ બહુ સારી સારી વસ્તુ હતી. આ જોવો, આ આખું સમજી લો ને તમારા માટે પેરાડાઇઝ જ છે બધું. જે વસ્તુ જોઈએ તમારે બધી ફેશન. આ તો હું એક વસ્તુ બતાવું તો ઘણી બધી આખી આ બાજુ બી છે, આખી આ દુકાન બધી છે, ઘણી બધી છે. ફાઇનલી ફરતા ફરતા પહોંચી આવી જ્યાં ભાઈ છોકરાઓ આપણા ભાઈઓને મજા આવી જશે. આ જુઓ આખી જૂતા માર્કેટ છે, બધી કોપી, કોઈ ઓરિજિનલ નથી આમાંથી, બધી કોપી છે અને બહુ સસ્તી છે. કોઈ 500, કોઈ 600 એ જ રેન્જમાં. હાઈ સાઇઝ પૂછા કરી તો 700 રૂપિયા કીધા એને મને એક સૌથી મોંઘી વાળીના. બાકી તમે અહીંયાથી તમારા ક્રોક્સ, તમે ચપ્પલ લઈ શકો, આ ટાઈપના નવી ચપ્પલ હમણાં આ ક્રોક્સ આવે છે એ લઈ શકો છો. બધા છે 300, 400, 500, મેક્સ ટુ મેક્સ 500. આ બધી સોક્સ ને ક્રોક્સ ને જે બધું છે ને એમાં બાર્ગેનિંગ ખાસ કરાવજો ભાઈ. બાર્ગેનિંગ વગર તો મેળ જ નહીં પડે તમારું. અહીંયા બહુ હેવી ભાવ કહી દેશે, ઓછા તમે જેટલા કરાવશો એટલા થઈ શકશે અહીંયા. એટલે કોઈ બી આવી ખરીદી કરતા હો તો ખાસ ધ્યાન રાખજો, અહીંયા બાર્ગેનિંગ બહુ થાય છે, નેક્સ્ટ લેવલ થાય છે, એટલે ધ્યાન રાખજો તમે. બહુ બહુ ભાવ કહે છે આ લોકો અહીંયા એક્સ્ટ્રા સ્લો. એટલે ધ્યાન રાખજો, તમે કોઈ બી શોપિંગ કરતા હો તો તમે એના ભાવ છે ને 70%, 60% ઉડાડી જ દેજો, નહીં તો મોંઘા પડશે બહુ. હવે આમાં નાના મોટા ઘણા બધા સ્ટોર્સ છે અને તમે જેટલી જગ્યા જોશો એટલે ઓછા જ પડશે તમને. તો આપણે એક ક્રોક્સ લીધા છે આ વાળા, જે આપણને કંઈક 400, 450 રૂપિયા જેવું પડ્યું ઇન્ડિયન રૂપીઝમાં. આમ તો એ કંઈક 1300 રૂપિયા જેવું કહેતા હતા. તો બાર્ગેનિંગ કરાવજો ખાસ કરીને, 60-70% ડિસ્કાઉન્ટ તો કરાવી જ લેજો, નહીં તો પૂરા સમજી લો પૂરા નહીં પડે રૂપિયા તમારા અહીંયા.
બાકી જો નાના નાના ગિફ્ટ આપવા માટે બી ઘણી બધી આર્ટિકલ છે. તો ભાઈ, ઘણા બધું ફર્યા પછી આપણી શોપિંગ થઈ ગઈ છે પૂરી. એમાં આપણે એક લીધું છે ક્રોક્સ, એક Vietnamનું ટી શર્ટ લીધું છે આપણે પહેરવા માટે, અને એક લીધી છે આપણે કેપ, જે આપણી વસ્તુ ફેવરેટ છે કેપ, આ પહેરી છે એવી રીતના. તો ટોટલ ત્રણ વસ્તુના રૂપિયા થાય આપણી પાસે 1350 રૂપિયા, બધું થઈને એમાં આવી ગયું. તો બરોબર છે, પણ ભાવ કરજો. અને એક બીજી તમને એક્સ્ટ્રા ટીપ આપી દો, અગર તમે આવી કોઈ માર્કેટમાં આવતા હો Vietnamમાં, તો પહેલાં બધું ફરી લેજો, પછી સિલેક્શન કરજો. કેમ કે એમાં એવું છે કે તમે એકથી બીજી શોપ પર જશો ને, એટલે તમને એક જગ્યાની જગ્યાએ બીજી વસ્તુ તમને ગમશે 100%. એટલે અગર તમે ક્યાં આવતા હો ને, તો પ્લીઝ પહેલાં આખું ફરી લેજો, પછી જે જે વસ્તુ તમને ગમતી હોય ને એ લેજો અને પછી એના ભાવ કરાવજો એમ. અને ભાવ તો કરાવજો ખાસ જ, નહીં તો અહીંયા બહુ ભાઈ નેક્સ્ટ લેવલ ભાવ લઈ લેજે. જે મેં ટોટલ અત્યારે કર્યા ને એમાં મને સમજી લો ને 1300 ને સમથિંગ છે. તો પહેલી શોપ પર હું જે ગયો હતો ને ત્યાં જ મને એક ખાલી ક્રોક્સના 1400 રૂપિયા કહી દીધા હતા. તો થોડું ધ્યાન રાખજો, મારું ટોટલ બધી વસ્તુ 1350માં આવી ગઈ. તો બસ એવી રીતના બાર્ગેનિંગ કરાવતા રહેજો. બાકી માર્કેટ આવી રીતમાં છે.